મુકેશભાઈ, ખેરાલુની અંદર સુરક્ષાના ભાગરૂપે જે કેમેરા લગાવવામાં આવ્યા હતા એ ટોટલી હાલ બંધ હાલતમાં છે અને આપે પણ પહેલા રજૂઆત કરી હતી આ વિશે, તો શું કહેશો?
આપના માધ્યમથી ખેરાલુ નગરના તમામ લોકો વતીથી જણાવવા માગું છું કે ખેરાલુ નગરની અંદર 1 કરોડ રૂપિયાના ખર્ચે નગરપાલિકાએ સ્પેશિયલ ગ્રાન્ટમાં ખર્ચ પાડી અને આ સીસીટીવી કેમેરા લગાયા. એનો મુખ્ય હેતુ હતો કે કોઈ આકસ્મિક ઘટના બને, કોઈ ચોરી, લૂંટ, બીજું ત્રીજું કોઈ ઘટના બને તો એક પુરાવો ઊભો થાય, એના માટેનો લક્ષ્ય હતું આ સીસીટીવી કેમેરાનું. પરંતુ એને જાળવણી કરવાનું કામ પોલીસ સ્ટેશન સોંપ્યું છે, એની ચેકિંગ કરવાનું અથવા તો એના જે બી કન્સલ્ટન્સી છે એ લોકોએ આનું ધ્યાન રાખવું જોઈએ. પણ નગરપાલિકા જે વહીવટી બોડી છે એ ધ્યાન ન રાખતો આજે સંપૂર્ણ સીસીટીવી કેમેરા બંધ છે. તો જે 1 કરોડ રૂપિયા ખર્ચેલા છે પ્રજાના પૈસા, એનો કોઈ હેતુ સરતો નથી. તો નગરપાલિકાએ તાત્કાલિક ધોરણે આની અંદર જે રિપેરિંગ કરવાની વાત છે, જે કન્સલ્ટિંગ છે જેને જવાબદારી આપી છે એના પાસે કામ લેવું જોઈએ અને બધા જ કેમેરા ચાલુ કરવા જોઈએ. અને આ બાબતે મેં વારંવાર રજૂઆત કરી છે, પણ છતાંય એનું કોઈ પરિણામ આવતું નથી. અને આપના માધ્યમથી ફરીથી હું આજે નગરપાલિકા ચીફ ઓફિસર રજૂઆત કરું છું તો કોઈ પણ ભોગે ચીફ સીસીટીવી કેમેરા ચાલુ થવા જોઈએ, એ મારી રજૂઆત હું ફરીથી કરી રહ્યો છું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.